જો અહીંયા હું ને મમ્મી રેડી થઈ ગયા છે. હાર્દિક નીચે વહી ગયા. જો પ્રાશિવભાઈ કેકડાથી રમે. પાપા અરે જાવું છે. એટલા થાકી ગયા ને તે કુંભણિયાનો પ્રોગ્રામ કરી નાખ. અને મમ્મીને તો છે ને વેત જ નથી રહ્યો બેહવાનું. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો આજ તો સવારના સાડા દસ ઉપર થઈ ગયું છે અને કેમ છો બધા મજામાં? I hope everyone is all good. કારણ કે આજ તો બહુ લેટ થઈ ગયું. પ્રાશિવભાઈ રમતા હતા અને જાગતા હતા અને રાત્રે એવું હતું કા મમ્મી?
શરદી જેવું થઈ ગયું હતું અને નસકોરા બંધાઈ ગયા હતા, એટલે છે ને આખી રાત નહોતો સૂતો.
હા, ઊંઘ નહોતા આવતી આને કા મમ્મી?
હમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
યદાદિત્યમ ગતમ તેજો જગત ભાસયતે ખિલમ યચ્ચંદ્રમસી યચ્ચાગ્નો તત્તેજો વિદ્ધિ મામકમ.
તો જો એવું છે ને પ્રાચીભાઈને જો આજ મજા નથી ને બહુ, આ કાલ ઠંડો બહુ પવન હતો ને એમાં એને શરદીની અસર થઈ ગઈ.
હમ અસર થઈ ગઈ એટલે થઈ ગઈ.
પાછું રખડવા જ જોઈ, બહાર જયા વગર હાલે નહીં, એટલે એમાં એને થઈ ગઈ.
હમ હાલે નહીં.
કેટલો પેક રાખવી તોય થઈ ગઈ.
થોડીક હવા લાગી ગઈ, લાગે તો શિયાળો છે તો.
હા, તો એવું છે. હા, એ તો બાળક છે તો લાગે. તો જો અહીંયા હાર્દિક કઈ બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજ પપ્પા નથી, એ ઓફિસ જઈ લાગ્યા છે, તો તમે સુવિચાર આપી દેશો?
હવ આપી દેવી.
તો સુના દો આજ કા સુવિચાર.
ઘર ભલે નાનું હોય પણ મન મોટા હોવા જોઈએ.
હમ હા, તો તમારું મન બહુ મોટું હો પણ.
મન મોટું જ હોવું જોઈએ ને, નાનું થોડું સારું, મોટું જ સારું.
હમ હા, શું કેવું મમ્મી તમારું?
વાત બરાબર જ છે ને, ઘર નાનું ચાલે પણ મનના મોટા હોય ને તો સારું કહેવાય એમ.
હમ હા, તો જો જો પ્રાશિવને કેમ ઓકું આવ્યો, એને છે ને મજા નથી ને તે ઓકું આવવાની તૈયારી થાય છે, પણ આવશે નહીં, વાંધો નહીં આવે.
મન મોટું હોવું જોઈએ.
મમ્મી ઊભો રાખો એને, પેટ દબાય ને, એને પેટ
ઉધરસ
દબા આખું દબાવવાનું દીધું, અત્યારે દબાવવાનું દીધું,
દબાય ને એટલે એવું થાય. ખાધું છે એને અને પાછું
ઉધરસ ઉધરસ આવી હોય ને એટલે
ઉધરસ આવી.
થોડુંક મજા નથી અને ખાંસી આવી ને એમાં થોડુંક આવી ગયું.
હમ પેટ નથી
ઉધરસના હિસાબે, ઉધરસના
જોકે એમ નથી આવ્યું કાંઈ, જરીક જ હતું.
જરીક ચીકણું આવ્યું,
ઉધરસના હિસાબે આવી.
હમ તો જો એવું છે, આજ ભાઈ નથી મજા બહુ.
ઉધરસ આવી ને એટલે તું જવું બેટા, હાલા કરી જવાસમાં દીકરા,
હાલા એને, હા મમ્મી મમ્મી એને હાલા કરવા હોય ને એવું જ લાગે.
હાલા કરાવી દઉં એને, સુરાઈ દઉં એને,
પ્રાશિવ, પ્રાશિવ મારા દીકરા નથી મજા? એ મારા કાનાને મજા નથી, મારા દીકરાને એ શું થાય છે?
સુઈ જવું છે એને.
તોય શું આવે મારા કાનુડા?
નાક બંધ થઈ જાય છે ને એટલે આમ આમ કરે, આમ નકર નાક આમ આમ ચોળે.
હા, તોય પાછ હસે ખરા કા મારા દીકરાને, તોય હસવું આવે મારા બચ્ચીને.
હા, હસવાનું તો મારા દીકરા જોઈ
પ્રાશિવ આલે, બળ કેટલું છે મમ્મી?
ગર્જના કરી, ગર્જના કરી.
સિંહ ગર્જના કરે હે?
સિંહ શું તો કે સિંહ તો ગર્જના કરે ને, બકરી હોય બે બે કરે, હું તો સિંહ છું કે દીકરો.
એ સિંહ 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 ગર્જના કરે મારા હે?
બકરા બે બે કરે.
તો જો હું કેવું હાર્દિક, તમારે શું પ્લાન છે આજનો?
બસ બહાર જાઉં છું પેલા.
કામ છે?
હમ.
ચાલો જો હાર્દિક બહાર જાય છે. પાપા અરે જાવું છે પ્રાશિવ? પાપા અરે કોને જાવું છે? જો પ્રાશિવ લઈને ફરે છે હાર્દિક. એને નીચે જવું હશે પણ આજ લઈ જવાનો નથી, બહુ પવન લાગે હે ને.
હમ.
બીજા નથી.
પ્રાશિવ,
તડકો હોય તો હાલે, તડકો નથી, વાદળ વાદળા જેવું છે.
તડકો નથી આજે, કુમળું કુમળું થાવ વાતાવરણ, વાદળા વાદળા છે.
હા બટા, આવજો.
આ બાજુ બતાવો તો પ્રાશિવને, જો અહીંયા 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 કરે છે.
જો જો
પ્રાશિવ આલે.
કોણ?
તો ચાલો આપણે બપોરનું જમવા બેસી ગયા છીએ. બપોરના જમવામાં સાદું ને સિમ્પલ આ ચૂરમું બનાવ્યું જો, રોટલી ને ચૂરમું કા મમ્મી?
ગોળને ચૂરમું.
અને જો આ અમારે અલગ જ હોય સાહેબ, જો સાહેબનું શાક ને રોટલી સાહેબ અલગ જ હોય કા મમ્મી?
એને સાહેબને શાક વગર ન હાલે અમારે.
હા એવું છે. જો હું કેવું તમારું
હા, શાક રોટલી હોય મજા આવે મને.
તાજી તાજી વાલોર આપી છે ને સામેવાળા ભાભીએ, તે કે વાલોરનું શાક ખાવું છે કા મમ્મી?
વાલર ભાવે બહુ એને.
ગામડેથી આવી હતી સામેવાળા ભાભીને, તેણે આપી હતી, તે કે વાલોરનું મારે ખાવું છે અને બહુ ભાવે કા મમ્મી વાલોર?
લે, બહુ જ વાલી વાલર.
અહીંયા જો પપ્પા ચૂરમું ને એવું લઈને બે ગયા.
પેલા ચૂરમું ચલણ વધારે હતું, હવે બધાને ફાસ્ટ ફૂડ ઉપર આવી ગયા બધા.
એવું છે, પેલા ચૂરમું જ ખાતા બધા,
હા, ચૂરમું ને લાડવાની જ મહત્વનું, શરીર સારું રહે.
એવું કેતા પેલા, સાચું જ હતું
કહેતા નહીં, સાચું જ હતું એ. હવે આ બધા ફાસ્ટ ફૂડ ઉપડી ગયા, શરીર બધા બગડે જ બધાને.
એ વાત સાચી. પેલા પપ્પા બધા જમવાનું ને એવું કેતા, રોટલા ખવડાવતા, તમારા વખતે ચૂરમા બનાવતા
ચૂરમું અંદર ઘી નાખે હબધુબારે,
અને રોટલી ખાંડ
ખાંડ નાખવાની,
ખાંડ નાખવાની, દળેલી ખાંડ.
નાખતા.
દળેલી ખાંડ હોય, પછી ચૂરમું હોય, પેલા ચાળણી હોય અહીંયા ગામડામાં કાણાવાળી, એ ચાળણીથી ભાખરા બનાવી નાખવાના.
હા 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 હા
પછી ભાખરા ઘસી નાખવાના ચાળણી હારે, તો નીચે પડી જાય ને આમ,
હા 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 એમાં ચાસણી નાખે
એમાં એમાં ચાસે નહીં, પછી ખાંડ દળી નાખવાની અને છૂટું ઘી રેડવાનું ઉપર, છૂટું ચૂરમું કહેવાય.
અને ઘી. ઠીક, તો તમારા વખતે તમે લગ્ન થાય પછી રોટલો ખાવા જતા, રોટલામાં બધા આવું બનાવતા ચૂરમું.
હા હા, અને અને જો જોવા આવે ને છોકરી છોકરાને જોવા આવ્યો હોય ને ત્યારે તે એવું ચૂરમું જ બનાવે.
અમાર આને શું તકલીફ પડી?
નહીં બટા, સારું નહીં નહીં.
શું થયું તારે? સદી લગે પડે.
તમે શું કેવું, તમારે ચૂરમું નથી ખાવું?
રોટલી ખાવ.
તો પપ્પા એમ કે છે કે આજ તે સાચું છે તો એ ખવાય.
પેલા હતું સાચું,
ખાનું.
પેલા હતું પણ અત્યારે આપણે થોડુંક ખાવી શું વાંધો.
અત્યારે થોડુંક ખવાય, બાકી ઘણા તો ભાવતું જ નથી કોઈને અત્યારે.
તો મને બહુ ભાવે. જો આજ મમ્મીને કીધું આપણે શાક રોટલી નહીં, આપણે ચૂરમું જ ખાવું. મમ્મી કે મારે ને પપ્પા નહીં હાલે, નડે નહીં અને આમેય મજા આવે એમ.
નડે નહીં. હમ.
તો એવું છે. જો અહીંયા લાલોરનું શાક ને રોટલી દાબા માંડ્યા છે, તો ચાલો બધા જમવા કા.
ચાલો બધા જમવા.
હમ મમ્મી જો, મમ્મી જ સાઈડમાં રાખ્યું, ભાઈ પગ ન મારે ને એટલે ભાઈ જો અમારે
ચાલો જમવા. જો પગ મારી દેશ નકર.
થોડોક બીજી શેડ્યુલ છે થોડોક આજે, એટલે તારે ફટાફટ કરવું પડે, ઉતાવળ છે.
બીજી છે શેડ્યુલ, બહુ ઉતાવળ છે કા? આજ થોડીક ઉતાવળ છે, બહાર જવું છે, બે ત્રણ બહુ અર્જન્ટ કામ છે કા મમ્મી? અર્જન્ટ કામ છે ને એટલે બધા ઉતાવળે ઉતાવળે ખાય છે. મારે ને મમ્મી હાર્દિકને બહાર જવું છે, પ્રાચીન સુવડાવીને પપ્પા હિંચકાવશે, એટલે અમારે બહુ ફાસ્ટ કામ ચાલે છે ને એટલે બિઝી છે, ફટાફટ ખાઈને કામ પતાવી આવે. તો ચાલો મળીએ પછી. જો પ્રાશિવભાઈ કેકડાથી રમે હે કાનો કેકલું, જ જ જ તું દાદા પાસે રહીશ ને? જો અહીંયા હું મમ્મી રેડી થઈ ગયા છે, હાર્દિક નીચે વહી ગયા.
નીચે વહી ગયા
તો એ નીચે વહી ગયા ને પ્રાશિવને આપણે સુવડાવી દીધો છે. પપ્પા એ નીચકાવે, ફટાફટ કામ પતાવીને આવીએ કા.
આવી હા.
તો ચાલો જઈએ. તો જો અહીંયા આપણે છે ને અત્યારે આઠ વાગી ગયા ને જમવા બેસી ગયા છીએ. આજ બહુ લેટ થઈ ગયું, કારણ કે થોડુંક મેં કીધું આગળ કીધું એમ આમ બહાર ગયા હતા, તો આવ્યા ત્યાં જ સાડા સાત વાગી ગયા અને આવીને એટલા થાકી ગયા ને તે કુંભણિયાનો પ્રોગ્રામ કરી નાખ્યો. તો કુંભણિયા લઈ આવ્યા હતા પપ્પા, હે ને પપ્પા?
હા, કુંભણિયા કુંભણિયા લે, કુંભણિયા ખાવા ચાલો બધા.
ચાલો જો અહીંયા કુંભણિયા રેડી છે. અહીંયા હાર્દિક જો આવી ગયા છે. કેવાક થાકી ગયા રખડી રખડીને?
રખડીને થાકી ગયા અને હવે પાણી આવે છે મોઢામાં હવે ધુમણિયા ધુમણિયા જોઈને.
જો આ કુંભણિયા અને કાંદા ને આટલી જો ચિપ્સ આવી છે મારા માટે, કા મમ્મી?
તાર પપ્પા ચીપ ચીપ્સ લેતા આવ્યા કે ભગવાન ભાવે છે ને એટલે બહુ ભાવે,
હા, કેવાક ભાવે તમને કુંભણિયા? બહુ ભાવે ને? થાકી કેવા ગયા કા પણ મમ્મી આજે?
એટલે ભૂખે બહુ લાગીશ આ તો.
બહુ ભૂખ લાગી છે ને એટલા થાકી ગયા ને તો જો કુંભણિયા ખાઈ લેવાના છે. હવે કુંભણિયા ખાઈ લેવી ને પછી ફરી મળીએ. અહીંયા જો મિસ્ટર હાર્દિક છે ને ખાય છે. શું ખાવ ઠંડીમાં?
અમૂલ બટરસ્કોચ.
કોણ ખાય છે? અને મમ્મીને તો છે ને વેત જ નથી રહ્યો બેહવાનો તે. મમ્મી હુતા મમ્મીને છે ને બેહવાનો વેત નથી જતી, હુતા હુતા કોણ ખાય છે. ને અહીંયા જો કચરાનો ઢગલો કરી દીધો. મમ્મી કે હું થાકી દે એટલે ગઈ. એમ એવું તો કાલની રાતે પ્રાશિવી એટલા જગાડ્યા અને પછી આજે તો આમ કહેવાય ને બેસવાની નવરાઈ ને એવો ટાઈમ નહોતો, એટલે થાકી દે એટલા ગયા છે ને તો કે બેહવાનું તે કે મન નથી થતું. હુતા હુતા કોણ ખાય છે? મેં કોણ ખાઈ લીધો. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.